શ્રાવણ માસમાં ધાર્મિક સ્થળોની મુલાકાત અને તેમાં પણ ખાસ કરીને ચોમાસાની લીલોતરીથી ઘેરાયેલ ડુંગરો પર બિરાજતા માતાજીના મંદિરોની યાત્રાનો અનેરો આનંદ હોય છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડ ગામે નેશનલ હાઈવે નજીક આવા જ એક રમણીય સ્થળે માતા ભીલકાઈ દેવીનું મંદિર આવેલું છે. એવી માન્યતા છે કે ભિલાડ ગામનું નામ વર્ષો પહેલા જ આ જ માતાજીના નામ પરથી પડ્યું હતું. એક નાના ડુંગર પર આવેલી ગુફામાં માતાજી બિરાજમાન છે અને તેમને ડુંગર ઉપર બિરાજતી સાત બહેનો પૈકીના એક માનવામાં આવે છે. વર્ષો પહેલા જ્યારે આ ડુંગર પર માતા ભીલકાઈ દેવીના દર્શન થયા હતા, ત્યારથી ભક્તો અહીંયા આવવા લાગ્યા અને હવે આ મંદિર મનની શાંતિ અને મનોકામના પૂર્ણ કરનારું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીંનું શાંત વાતાવરણ એટલું આહલાદક છે કે હાઈવે પરના વૃક્ષોના પાંદડાઓનો મધુર અવાજ પણ અનુભવી શકાય છે.
હું કમલેશ કુમાર ચુનીલાલ શાહ, ભિલાડ પંચાયતના ડેપ્યુટી સરપંચ. ભીલકાઈ માતાની જય. અત્યારે આ જે ભીલકાઈ માતાનું મંદિર છે એ ખરેખર મારા બાળપણથી હું ત્યાં જતો હતો, તો નવરાત્રિમાં માતાજીની સ્થાપના કર્યા પછી ગઢની વડાવ્યા એના બાદ અમે ભીલકાઈ પર જતા હતા અને માતાજીના દર્શન કરતા હતા. ખરેખર બહુ સુંદર અને રમણીય ત્યાં જગ્યા છે અને એને વિકસાવવું જોઈએ અને આદિવાસીઓને સાથે રાખી અને એનો વિકાસ થાય તો ગામનું પણ ભલું થાય. અને એ માતાજીના નામ પરથી ભિલાડનું નામ પડ્યું છે, ભીલકાઈ માતા નામ પરથી, તો એને વિકસાવવાનું ખૂબ જરૂરી છે. કેમ કે આદિવાસીની આસ્થા છે અને સાથે સાથે ભિલાડ ગ્રામવાસીઓની પણ ખરેખર એની સાથે આસ્થા જોડાયેલી છે અને ફક્ત આદિવાસી નહીં પણ સમગ્ર ભિલાડની આસ્થા એની સાથે જોડાયેલી છે.
હું સોમાભાઈ નથુભાઈ વાળુ. આજે વર્ષોથી 1944ની અંદર ભીખા લખમા વાળુ એ લોકોએ થઈને ભીલકાઈ માતાને ભીલકાઈ ઉપર ગોફાના કારણસરે આજે અમારા વાળુ પરિવારની અંદર નવસાભાઈનો સુપુત્ર રામજીભાઈ, તો રામજીભાઈને નાના છોકરા હોવાથી 5થી 7 વર્ષની ઉંમરના અંદર એને સંકટ આવેલું, તો એને દુઃખ પડેલું, તો ભલું ડોક્ટરી કે વૈદ કર્યું તેમાં અંત આવ્યો નથી. તો તે વખતે આવા ભગત ભુવા લોકોએ અનુમાન કાઢી અને ચોખાના કુંડળી મૂકી અને ધૂણી અને જાહેર કર્યું કે આ ભાઈ રામજીને નામે માતાજી પસંદ થાય છે. તો રામજીના બાપાએ નવસાએ કીધું કે જે મારો દીકરો હારો થઈ જાય તો હું ગમે તે રીતે પણ આ દેવીની સ્થાપના કરી અને ઘડી. ત્યારે પછી અહીંયા આપણે ઉપરે ઢેંડીપાડાની અંદર નવસાભાઈની ઘેરે સારામાં સારી રીતે 7 દિવસનું જાગરણ કરી, ભગત ભવિષ્ય બેહાડીને જાગરણ કરી અને મૂર્તિની ઘડવામાં આવેલી. તે ગયડા પછીથી વાંચતા ગાજતા અને બહેનો પણ ગીતર ગાતા આવી અને પાળાની ગાલીને જોડીને તે પછીથી વાંચતી ગાજતી લાવીને આજે ભીલકાઈ માતાની 1944ની અંદર અહીંયા સ્થાપના કરવામાં આવેલી. આટલી આપણને નોલેજ છે. અને જે તે પછી અહીંયા લાવ્યા ને સ્થાપના કરી. ભીખા લખમા ભીખા પટેલ પોતે પોલીસ પટેલ હતા, મહારાષ્ટ્ર હતું તે વખતે. તો ભીખા પટેલ પોલીસ પટેલના કારણસરે બ્રિજ ન હોવાના કારણે સુરજી વરઠાને પૂજારી અને દેખરેખ કરવામાં રાખવામાં આવેલ. આટલી મને માહિતી છે. આજે બી માતાજીની એવી કૃપા છે કે જાત, સમાજ કે પરજાતિ હોય પણ એને ત્યાં દુવા માંગવા જાય એને માતાજી દુવા આપે છે. અને માતાજીને પછાડી દુવા માંગવા જજો, દુવા માતાજી 100% તમને આપશે.
મારું નામ છે મયુરીબેન. અમે નરોલી ચેકપોસ્ટથી આવ્યા છે અને અહીંયા ભિલાડ માતાજીનું મંદિર છે પર્વત પર, ભીલકાઈ માતાનું મંદિર. ત્યાં અમને આવવાથી બહુ જ સારું લાગે, એટલે અમે વરસમાં એક બે વખત તો અમે આવીને અહીંયા દર્શન કરીએ અને અમારી મનોકામના પણ પૂર્ણ થતી છે. એટલે અમે વરસમાં એક બે વાર અમે આવીએ અને દર્શન કરીએ માતાજીના.